નમસ્કાર. શ્રી ઋષિ વાલ્મિકી રચિત શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં હાલે આપણે શ્રી ઉત્પત્તિ પ્રકરણની ચર્ચાઓ કરી રહ્યા છીએ સંક્ષિપ્તમાં. આ પ્રકરણ ખૂબ અદ્ભુત છે અને એમાંય ખાસ કરીને પદ્મ અને લીલાનું જે પ્રસંગ છે તે ખૂબ જ અદ્ભુત છે, જેમાં રાજા પદ્મ અને રાણી લીલાની કથા દ્વારા વાસના, મોહ અને જગતના અંત્યન ભાવ એટલે કે અસ્થિરતાનું સુંદર પ્રતિપાદન થાય છે. આવી અદ્ભુત કથા ગુરુ વશિષ્ઠ ભગવાન શ્રી રામને કહે છે. ગુરુ વશિષ્ઠ રામને કહે છે કે હે રામ, આ જગત સ્થિર નથી, એ ક્ષણ માથે ટકતું નથી. જે જન્મે છે તે મરે છે, જે ફૂલ ફૂટે છે તે કોમળાય છે, જે રાજા છે તે ગરીબ બની શકે છે અને જે ધનિક છે તે કંગાળ બની શકે છે. આ આ અસ્થિરતાને જગતનો અંત્યાના ભાવ કહેવામાં આવે છે. પ્રાચીન સમયમાં રાજા પદ્મરાજ કરતા હતા અને તેમની રાણી લીલા અતિ સુંદર, ધર્મિષ્ઠ અને પતિ પ્રેમમાં અખંડ સ્થિર હતી. બંને પતિ પત્ની વચ્ચે અનન્ય પ્રેમ અને વિશ્વાસ. રાણી લીલા પતિની સેવા કરે, રાજધર્મમાં સહાય કરે અને મનથી પતિના કલ્યાણમાં લાગેલી હતી. પરંતુ લીલા વિચારતી હતી કે મારા પતિનો આયુષ્યકાળ સમાપ્ત થયો ત્યારે મને તેના વિયોગની પીડા સહન ન થાય. આમ વિચારી તેને મા ભગવતી સરસ્વતીની ભક્તિપૂર્વક આરાધના શરૂ કરી. સમય જતાં માતા ભગવતી સરસ્વતીમાં પ્રસન્ન થયા અને પૂછ્યું કે વસ્તી શું માગે છે? ત્યારે લીલા કહે છે કે માં, મારા પતિ મૃત્યુ પામે ત્યારે હું તેમને ફરી જોઈ શકું, તેમનું રાજવૈભવ, તેમનું સ્વરૂપ, તેમનો સાથ અનુભવતી રહું. ત્યારે મા સરસ્વતી આશીર્વાદ આપ્યો કે દીકરી, તારી ઈચ્છા પૂર્ણ થશે, પરંતુ આ દર્શન તું વાસનામય સ્વરૂપમાં જોઈશ. સમય જતાં એક દિવસ એક મોટું યુદ્ધ થયું. યુદ્ધમાં રાજા પદ્મને ઘાતક આઘાત પહોંચ્યો અને એનો પ્રાણ પ્રાણાંત થયો. આ સમાચાર સાંભળી લીલા વ્યસ્ત થઈ ગઈ. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, હૃદયમાં અશાંતિ છવાઈ ગઈ, મન મોહિત થઈ માત્ર પતિને યાદ કરવા લાગી. પરંતુ એને યાદ આવ્યા મા સરસ્વતી અને માતાજીના આશીર્વાદ આવ્યા ત્યારે એને દિવ્ય આશા ઉત્પન્ન થઈ.
આ સમયે મા ભગવતી સરસ્વતીને તેમને યાદ કર્યા ત્યારે સરસ્વતી માતાએ પ્રગટ થઈને કીધું કે પુત્રી, તારો પતિ તને વાસનામય સ્વરૂપમાં મળશે, એટલે તું તેના શરીરને ફૂલના ઢગલામાં રાખીને સમાધિ સ્થળે મૂકી દે. લીલાએ માતાના જણાવ્યા મુજબ ફૂલોથી ઢાંકી રાજા પદ્મનું શરીર સમાધિમાં સ્થાપિત કર્યું. મા સરસ્વતીના માર્ગદર્શનથી લીલાનું ચેતન એક નવા અનુભવમાં પ્રવેશ્યું. તેને લાગ્યું કે તે એક નવા વિશ્વમાં પહોંચી ગઈ, જ્યાં રાજા પદ્મ જીવિત છે, સિંહાસન પર બેઠા છે અને રાજસભા ચાલી રહી છે. તેના મનમાં અચંબો થયો કે મારા પતિ તો મરણ પામ્યા છે, છતાં શું તે અહીં જીવંત છે? ત્યારે માતા સરસ્વતી સમજાવે છે કે આ તું જે જોઈ રહી છો તે વાસનામય જગત છે, જે મનની શક્તિથી રચાયેલું છે. આ અનુભૂતિ પછી લીલા જાણે સ્વપ્નમાંથી જાગી. તેને આંખો ખોલી તો તે ફરીથી સમાધિ સ્થળે હતી, પરંતુ અનુભવ એટલો વાસ્તવિક હતો કે તેને લાગ્યું કે ત્યાં તેના પતિનું વાસ્તવિક જીવન હતું. ત્યારે માતા સરસ્વતી કીધું કે આ જગત, જીવન, મૃત્યુ બધી મનની રચના છે. તો સાચું માને છે તે પણ ક્ષણભંગુર છે. આ કથા દ્વારા ગુરુ વશિષ્ઠ શ્રી રામને તેમજ આ જગતને આપણને શીખવે છે કે જગત મિથ્યા છે, અસ્થિર છે, તે ક્ષણ ક્ષણ બદલાય છે. મન જ જગતનો સર્જક છે. વાસના, સંકલ્પ, શ્રુતિ દ્વારા નવી નવી દુનિયા રચાય છે. મૃત્યુ પણ અંત નથી. મનમાં રહેલી વાસનાઓ નવા સ્વરૂપમાં અનુભવ આપે છે. અને રાજા પદ્મનું મૃત્યુ એ તો લીલાનો વિયોગ દર્શાવે છે કે આ જગત ક્ષણભંગુર છે. શરીર, સત્તા બધું સમય સાથે લુપ્ત થઈ જાય છે. ગુરુ વશિષ્ઠ કહે છે કે તું જેને ચિરંજીવી માને છે તે એક દિવસ અદૃશ્ય થઈ જશે, સ્થિર નથી. લીલાને મળેલું વરદાન બતાવે છે કે મન પોતાની વાસનાઓ અનુસાર જગતનું સર્જન કરી શકે છે. પતિ પ્રત્યેનો અખંડ પ્રેમ તેને એવા જગતમાં લઈ ગયો કે જ્યાં તેને રાજા જીવતા દેખાયા. આ એ સિદ્ધાંત છે કે બાહ્ય જગતથી વધારે આંતરિક મનની રચનાઓ જ આપણું અનુભવ જગત બનાવે છે. માં સરસ્વતી અહીંયા પરમ જ્ઞાનનું પ્રતીક છે. તેમની આજ્ઞા એટલે આત્મજ્ઞાન તરફ માર્ગદર્શન. તેને લીલાને બતાવ્યું કે જીવનના પરિબળો ફૂલના ઢગલા જેવી ક્ષણભંગુરતા સાથે જોવું અને ફૂલના ઢગલામાં શરીરને મૃ મૂકવું એટલે અંત્યતાનો સ્વીકાર. ફૂલ ખૂબ જ સુગંધી છે, પરંતુ ટૂંક સમયમાં કુમળી જાય છે. તેવી રીતે આ શરીર સુંદર લાગે છે, પણ અંતે તે નાશ પામે છે. ફૂલ જ એનું દ્રષ્ટાંત છે. તે ખૂબ સુંદર હોય છે, સુગંધી હોય છે, પણ તેનો કુમળી જાય છે. આ ક્રિયા એ સ્વીકાર છે કે શરીર નાશવંત છે, આત્મા અવિનાશી છે. સમાધિમાંથી ઉઠી અને લીલા રાજા પદ્મ સાથેનું વાસનામય દર્શન એ બતાવે છે કે જ્યારે ચેતના સ્થૂળ શરીરમાંથી હટીને સૂક્ષ્મ સ્તરે જાય ત્યારે મન પોતાના જગતનું, સંસ્કારનું જગત અનુભવે છે. આપણે જે વાસ્તવિક માનીએ છીએ તે મનના સંકલ્પથી રચાયેલો છે. વાસનાઓ બંધનરૂપ છે. જો તે રહી જાય તો મૃત્યુ પછી પણ મનને ભટકાવે છે. આત્મજ્ઞાનથી વાસનાઓનો નાશ થાય છે અને પરમ શાંતિ થાય છે. મિત્રો, આ કથા હજી અહીં અપૂર્ણ છે. આવતીકાલે આ કથાને આપણે આગળ વધારીશું, તો ત્યાં સુધી આપ રાહ જોશો. આવતીકાલે ફરીથી આ કથાને આપણે આગળ લઈ જઈશું, આ પ્રસંગને લઈ જઈશું અને સમજશું. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. આપને આ પ્રસંગો, આ સત્સંગ ગમતો હોય તો મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન માટેનું બટન દબાવી દેજો, જેથી આપણને આ તમામ અપડેટ મળતી રહે અને શ્રી યોગ વશિષ્ઠના અદ્ભુત ગ્રંથ સાથે આપણે બધા જોડાયેલા રહીએ અને સંક્ષિપ્તમાં આ બધી આપણે ચર્ચાઓ કરતા રહીએ. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.